નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. પશ્ચિમ કચ્છ વીજ વિભાગ દ્વારા પાંચ દિવસમાં ત્રણ હજાર ચારસો પચાસ વીજ જોડાણ ચેક કરાયા. બસો આઠ વીજ જોડાણમાં ગેરરીતિ બદલ એકસો બ્યાસી લાખ ચોસઠ હજાર દંડ ફટકારાયો. તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસથી તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસ દરમિયાન pgvcl દ્વારા પશ્ચિમ કચ્છના bhuj વર્તુળ કચેરી હેઠળ આવતા વિસ્તારોમાં વ્યાપક વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન bhuj શહેર, bhuj ગ્રામ્ય, mundra, માંડવી, nakhtrana, દયાપર, કોઠારા તથા ખાવડા સહિતના વિસ્તારોમાં કુલ સત્યાવીસ વીજ ચેકિંગ ટીમો કાર્યરત રાખવામાં આવી હતી. ઝુંબેશ અંતર્ગત ઘર વપરાશ, વાણિજ્ય, ઔદ્યોગિક તથા ખેતીવાડી મળીને કુલ ત્રણ હજાર ચારસો પચાસ વીજ જોડાણોની ચકાસણી કરવામાં આવી હતી. આ ચકાસણી દરમિયાન બસો આઠ વીજ જોડાણોમાં ગેરરીતિઓ પકડાઈ, જેના પગલે કુલ રૂપિયા એકસો બ્યાસી પોઈન્ટ ચોસઠ લાખ જેટલા ગેરરીતિના બિલો આપવામાં આવ્યા છે. pgvcl દ્વારા વીજ ચોરી તથા વીજ ગેરરીતિ અટકાવવા માટે આવી ઝુંબેશો સતત ચાલતી રહેશે, તેમજ ગેરરીતિ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, Powering India's Maritime Amritkal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six K M mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based Mobility Solutions introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.